મિત્રો, તમે બધા કેમ છો? બધા મજામાં છે? હું પણ મજામાં છે. તો આજે જન્માષ્ટમી નિમિત્તે કીર્તન લઈને આવી છું, તો આપણે સાંભળશું. ચાલો બોલીશું. જશોદાનો જાયો કાનુડો તારું નામ, જેલમાં જન્મ્યો ને થઈ ગયો જાદવ રાય. જશોદાનો જાયો કાનુડો તારું નામ, જેલમાં જન્મ્યો ને થઈ ગયો જાદવ રાય. હે કાના તારા ઊંચા મંદિર મથુરામાં શોભે, કાના તારા ઊંચા મંદિર મથુરામાં શોભે, ગાયો ચરાવી તું તો કહેવાયો ગોપાલ, જેલમાં જન્મ્યો ને થઈ ગયો જાદવ રાય. જશોદાનો જાયો કાનુડો તારું નામ, જેલમાં જન્મ્યો ને થઈ ગયો જાદવ રાય. કાના તારા ઊંચા મંદિર વૃંદાવનમાં શોભે, કાના તારા ઊંચા મંદિર વૃંદાવનમાં શોભે, ગોવર્ધન તોડીને તું તો કહેવાયો વ્રજનાથ, જેલમાં જન્મ્યો ને થઈ ગયો જાદવ રાય. ગોવર્ધન તોડીને તું તો કહેવાયો વ્રજનાથ, જેલમાં જન્મ્યો ને થઈ ગયો જાદવ રાય. જશોદાનો જાયો કાનુડો તારું નામ, જેલમાં જન્મ્યો ને થઈ ગયો જાદવ રાય. કાના તારા ઊંચા મંદિર મથુરામાં શોભે, કાના તારા ઊંચા મંદિર મથુરામાં શોભે, મામા કંસને માર્યો તું કહેવાયો ભગવાન, જેલમાં જન્મ્યો ને થઈ ગયો જાદવ રાય. મામા કંસને માર્યો તો એ કહેવાયો ભગવાન, જેલમાં જન્મ્યો ને થઈ ગયો જાદવ રાય. જેલમાં જન્મ્યો ને થઈ ગયો જાદવ રાય. જશોદાનો જાયો કાનુડો તારું નામ, જેલમાં જન્મ્યો ને થઈ ગયો જાદવ રાય. કાના તારા ઊંચા મંદિર દ્વારકામાં શોભે, હે કાના તારા ઊંચા મંદિર દ્વારકામાં શોભે, રણ છોડી ભાગ્યો તો એ કહેવાયો રણછોડ, જેલમાં જન્મ્યો ને થઈ ગયો જાદવ રાય. એ રણ છોડી ભાગ્યો તો એ કહેવાયો રણછોડ, જેલમાં જન્મ્યો ને થઈ ગયો જાદવ રાય. હે જશોદાનો જાયો કાનુડો તારું નામ, જેલમાં જન્મ્યો થઈ ગયો જાદવ રાય. કાના તારા ઊંચા મંદિર ડાકોરમાં શોભે, કાના તારા ઊંચા મંદિર ડાકોરમાં શોભે, ભક્તોની ભીડ ભાંગી કહેવાય તારણહાર, જેલમાં જન્મ્યો તોય થઈ ગયો જાદવ રાય.
ભક્તોની ભીડ ભાંગી કહેવાયો તારણહાર જેલમાં જન્મ્યો ને થઈ ગયો જાદવ રાય. હે જશોદાનો જાયો કાનુડો તારું નામ જેલમાં જન્મ્યો ને થઈ ગયો જાદવ રાય. હેલો મિત્રો, મારો વિડીયો ગમે તો લાઇક શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરીને કહેજો કે તમને કેવું લાગ્યું ભજન. તો તમારા માટે નવા નવા ભજન લઈને હું આવું. રાધે રાધે.